Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી ક્રીમી shakkariya ni kheer, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઉપવાસમાં આપણે સાબુદાણાની, મખાનાની, મોરૈયાની એ બધી kheer તો નોર્મલી બનાવીને ખાતા જ હોય છે, પણ હવે એક બે દિવસમાં જ શિવરાત્રિ આવવાની છે અને આ જ સિઝનમાં માર્કેટમાં ફ્રેશ મીઠા શકકરીયા પણ મળવાના શરૂ થઈ જાય છે. તો શિવરાત્રિ હોય કે બીજો કોઈ પણ ઉપવાસ હોય, આ kheer તમે ચોક્કસથી બનાવીને ખાઈ શકો છો. તો ચલો એને કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક સોસપેન ગરમ કરવા મૂકીશું. એની અંદર આપણે 2 કપ જેટલું એટલે કે અડધા લીટર જેટલું દૂધ ઉમેરીશું. 500 ml જેટલું અહીંયા મેં દૂધ લીધું છે. હવે આ દૂધની અંદર આપણે 10થી 12 કેસરના તાતણા ઉમેરી દઈશું. કેસર અહીંયા ટોટલી ઓપ્શનલ છે. આનાથી ખીરનો સ્વાદ અને કલર બંને ખૂબ જ સરસ આવે છે, તો જો તમારે ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. હવે આપણે 5થી 7 મિનિટ સુધી મીડિયમ ફ્લેમ ઉપર દૂધને ઉકળવા દઈશું, જેથી દૂધ આપણું થોડું ગાઢું થઈ જાય. તો 5થી 7 મિનિટ દૂધને અહીંયા મેં ઉકળવા દીધું છે. 3થી 4 એમાં ઉભરા પણ આવી ગયા છે. અને ખાસ તમારે kheer બનાવતી વખતે દૂધ જે છે ફૂલ ફેટ એટલે કે મલાઈવાળું જ લેવાનું છે. હવે એની અંદર આપણે બાફેલું શક્કરિયું ઉમેરીશું. એક મીડિયમ સાઇઝનું આ શક્કરિયું છે, જેને મેં બાફીને છોલીને મોટી છીણી આવે એનાથી છીણી લીધું છે. હવે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ જે છે એ તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછી કરી શકો છો. શક્કરિયામાં પણ મીઠાશ હોય છે. 1 ટેબલ સ્પૂન પિસ્તા, 1 ટેબલ સ્પૂન કાજુ અને 1 ટેબલ સ્પૂન બારીક કાપેલી આપણે બદામ ઉમેરીશું. સાથે જ અડધીથી 1 ચમચી આપણે ઇલાયચીનો પાવડર ઉમેરવાનો છે. હવે આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈએ અને જ્યાં સુધી આ kheer આપણી ગાઢી ના થઈ જાય ત્યાં સુધી આપણે 7થી 8 મિનિટ એને વચ્ચે વચ્ચે હલાવતા રહીને મીડિયમ ફ્લેમ ઉપર ઉકળવા દેવાની છે. 7થી 8 મિનિટ હજી ઉકાળ્યા પછી એટલે કે ટોટલ 15થી 17 મિનિટ પછી તમે જોઈ શકો છો kheer આપણી સરસ ગાઢી થઈ ગઈ છે. એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી આવી ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરીને એને સર્વ કરી લઈએ. ખાવામાં આ kheer એટલી ટેસ્ટી લાગે છે કે તમે એકવાર ખાશો તો હંમેશા ઉપવાસમાં આ kheer ચોક્કસથી બનાવશો. જો તમારે બાકીની ખીરની રેસીપી જોવી હોય તો description બોક્સમાં એ બધીની લિંક હું આપી દઈશ. હવે ઉપરથી આપણે થોડા બદામ, પિસ્તા અને થોડા કેસરના તાતણાથી એને ગાર્નિશ કરી લઈશું. શક્કરિયાની આ જે kheer છે એ ખાવામાં હેલ્ધી પણ ખૂબ છે, તો ઉપવાસ વગર પણ તમને કંઈક મીઠું ખાવાનું મન કરે ત્યારે પણ તમે આ kheer ફક્ત 15 જ મિનિટમાં બનાવીને ખાઈ શકો છો. તો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.